નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તો, મારા રામ તમને રામ, જય સીતારામ, જય હનુમાન. દોસ્તો, દુશ્મનથી મુક્તિ મેળવવા માટે ભારતીય સંસ્કૃતિ, જ્યોતિષ અને તંત્રશાસ્ત્રમાં ઘણા અસરકારક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. આમાંથી ડુંગળીનો ઉપયોગ એક પ્રાચીન અને સાબિત ઉપાય માનવામાં આવે છે. નકારાત્મક ઉર્જા અને દુશ્મનોના ખરાબ પ્રભાવને દૂર કરવા માટે ડુંગળી ખૂબ અસરકારક માનવામાં આવે છે. તંત્રશાસ્ત્ર અને જ્યોતિષ અનુસાર ડુંગળીમાં એવા કુદરતી ગુણો છે જે દુશ્મનના નકારાત્મક ઈરાદાઓને નિષ્ક્રિય કરી શકે છે અને તમારા જીવનને સકારાત્મક ઉર્જાથી ભરી શકે છે. મિત્રો, આ વિડીયોમાં દુશ્મન મુક્તિ માટે ડુંગળીનું વિગતવાર વર્ણન છે. અહીં તમને ડુંગળી ઉપાયની વિવિધ પદ્ધતિઓ અને તેની પાછળના તાંત્રિક વિજ્ઞાન વિશે સમજાવવામાં આવશે. ભક્તો, તંત્રશાસ્ત્રમાં ડુંગળીનો ઉપયોગ એક અનોખા સાધન તરીકે થાય છે. તેની તીવ્ર ગંધ અને કુદરતી રચના નકારાત્મક ઉર્જાઓને દૂર કરવામાં મદદ કરે છે. તાંત્રિક ધાર્મિક વિધિઓમાં ડુંગળીનો ઉપયોગ થાય છે કારણ કે તે ઉર્જા સંતુલન સાધન તરીકે કાર્ય કરે છે. તેનો ઉપયોગ દુશ્મન નિવારણ, દુષ્ટ નજરથી રક્ષણ અને ગ્રહ દોષોને દૂર કરવા માટે થાય છે. ડુંગળી ઉપાય ખાસ કરીને એવી પરિસ્થિતિઓમાં અસરકારક છે જ્યારે તમારો દુશ્મન તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો હોય, જ્યારે તમારી સફળતામાં કોઈ અવરોધ હોય, જ્યારે તમે નકારાત્મક શક્તિઓ અથવા દુષ્ટ નજરથી પરેશાન હો, જ્યારે તમે અનિચ્છનીય વિવાદો અથવા દુશ્મનાવટનો સામનો કરી રહ્યા હો. ભક્તો, વિડીયોનો અંતમાં અમે તમને દુશ્મનથી મુક્તિ મેળવવાની તરસ સાથે જોડાયેલા 10 ખાસ નાના ચમત્કારિક ઉપાયો પણ જણાવીશું, જેના વિશે તમે આજ સુધી અજાણ હશો અથવા કદાચ ક્યારે સાંભળ્યું નહીં હોય, જેને અપનાવીને તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. તો વિડીયોના અંત સુધી રહો. આ ઉપાયો સરળ, અસરકારક અને સલામત છે. ભક્તો, ડુંગળીમાં ખીલી મારીને ફેંકી દો, દુશ્મન હાથ જોડીને માફી માંગશે. ભક્તો, આજના વિડીયોમાં અમે તમારા માટે એક એવો ઉપાય લાવ્યા છીએ જેના દ્વારા તમારા લાખો અને કરોડો દુશ્મનો પણ પરાજિત થશે અને dushman તમારા જીવનમાં ક્યારે પાછો નહીં આવે. જો તમે ડુંગળીમાં ખીલી મારીને ફેંકી દો છો તો તમારા દુશ્મનો ખીલી અને ડુંગળીથી છુટકારો મેળવશે અને દુશ્મન હાથ જોડીને માફી માંગશે, એટલે કે તે વિચારશે કે તેણે તમારો દુશ્મન કેમ બનવાનું વિચાર્યું અને તે તમારો દુશ્મન કેમ બન્યો. હવે જુઓ કે રહસ્ય દુશ્મનો પણ હોય છે, કારણ કે જે લોકોના ગુપ્ત દુશ્મનો હોય છે તેઓ પણ વ્યક્તિને ખૂબ જ પરેશાન કરે છે. તો પણ તમે જોશો કે તમારા ગુપ્ત દુશ્મનો પણ પરાજિત થશે અને જે લોકો તમને ખુલ્લેઆમ પરેશાન કરી રહ્યા છે તેઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને ક્યારે તમારા દુશ્મન રહેશે નહીં. અથવા ધારો કે તમને ખબર નથી કે તમારા કેટલા દુશ્મનો છે અથવા તમારો દુશ્મન કોણ છે, કારણ કે ક્યારેક દુશ્મન મિત્રના રૂપમાં પણ આવે છે, એટલે કે તે આપણા જીવનમાં આપણા મિત્ર તરીકે આવે છે, જેને ઓળખવું ખૂબ મુશ્કેલ હોય છે. ધારો કે તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી, તમને ખબર નથી કે કેટલા દુશ્મનો છે, તમને ખબર નથી કે દુશ્મન શક્તિશાળી છે અને તે તમને કેટલું નુકસાન પહોંચાડી રહ્યો છે, તો પણ તમારે આ ઉપાય કરવો જોઈએ, કારણ કે ભલે દુશ્મન ખૂબ શક્તિશાળી હોય અથવા તેણે તમારા પર ઘણું બધું કર્યું છે અથવા કરાવ્યું છે. જો તમે કોઈના વિશે વિચારી રહ્યા છો તો સમજો કે ઉપાય કરવાથી તેના બધા ખરાબ કાર્યો તરત જ દૂર થઈ જશે. તો પછી ભલે દુશ્મને તમારી બુદ્ધિ, તમારી દુકાન કે તમારા વ્યવસાયને બાંધી રાખ્યો હોય, તે પણ ખુલી જશે અને તમે વિશ્વાસ કરી શકો છો કે તમારા જીવનમાં ગમે તેટલા દુઃખ અને પીડા આવી રહી હોય, તમને તેમાંથી કાયમ માટે રાહત મળશે. એટલે કે તમારા ઘરમાં ફરી ક્યારે અકસ્માતો નહીં થાય, દેવા જેવી સમસ્યાઓ નહીં વધે અને ઝઘડા અને ઝઘડા પણ તમારા ઘર અને તમારા જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. જુઓ શું થાય છે. ક્યારેક દુશ્મન એવો કાળો જાદુ કરાવે છે કે ઘરના સભ્યો એકબીજા સાથે લડવા લાગે છે, કારણ કે જ્યારે ઘરના સભ્યો એકબીજા સાથે લડે છે ત્યારે ઘરમાં ઝઘડો થાય છે, તો પૈસા સંબંધિત સમસ્યાઓ પણ આવા ઘરમાં આવે છે. તે ઘરમાં લક્ષ્મી નથી હોતી. તે એવા ઘરમાં અટકે છે જ્યાં લોકો એકબીજા સાથે લડે છે. તેથી જ દુશ્મનો મોટે ભાગે ઝઘડા ઉશ્કેરે છે. બીજી વાત એ છે કે જે વેપારીઓનો પોતાનો વ્યવસાય હોય છે, દુકાન હોય છે અને તેમની સામે બીજા વ્યક્તિની દુકાન હોય છે, બીજા વ્યક્તિનો વ્યવસાય હોય છે. હવે ધારો કે તમારો વ્યવસાય ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે અને તે વ્યક્તિ સારી રીતે ચાલી રહી નથી, તેઓ આ જોઈને ઈર્ષ્યા કરવા લાગે છે. તેઓ ઈર્ષ્યા કરવા લાગે છે કે તેનું કામ, તેનો વ્યવસાય ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે અને હું અહીં કંઈ કરી શકતો નથી. તો જુઓ, જ્યારે તેઓ કંઈ કરી શકતા નથી ત્યારે તેઓ પોતાની દુશ્મનાવટ કાઢવા લાગે છે, દુશ્મનાવટ કરવા લાગે છે અને તેમના મનમાં ઈર્ષ્યાની લાગણી એવી રીતે ઉદ્ભવે છે કે ક્યારેક તેનું સ્વરૂપ મોટું થઈ જાય છે. તેનો અર્થ એ છે કે તે વ્યક્તિ દરેક ખરાબ કામ કરે છે જેના કારણે સામેની વ્યક્તિ સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. તેથી આવી રીતે તમારે હંમેશા તમારા દુશ્મનોથી સુરક્ષિત રહેવાની જરૂર છે અને તમારે આ નાનો ઉપાય કરવાની જરૂર છે. ઉપાય કરો અને જુઓ કે તમારા દુશ્મનો કેવી રીતે હાર પામે છે અને તમારા જીવનમાંથી કેવી રીતે દૂર જાય છે. તો ચાલો આપણે ઝડપથી ઉપાય વિશે વાત કરીએ. ડુંગળીમાં ખીલી કેવી રીતે નાખવી અને ડુંગળી ક્યાં ફેંકવી અને આ ઉપાય કયા દિવસે અને સમય કરવો. સૌપ્રથમ આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા જેઓ મહાદેવના સાચા ભક્ત છે તેઓ સૌપ્રથમ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજું, કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ ભક્તિ સાથે હર હર મહાદેવ લખો, જેથી મહાદેવ તમારી ઈચ્છા શક્ય તેટલી ઝડપથી પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, તમારે શું કરવું છે તે સૌપ્રથમ તમારે એક આખી ડુંગળી લેવી પડશે. તમે જે ડુંગળી લો છો તે આખી હોવી જોઈએ, કારણ કે બે પ્રકારની ડુંગળી હોય છે. એક લાલ રંગની ડુંગળી છે, એક આછા રંગની છે. તે લાલ કરતાં થોડી હળવી છે, તેથી તમારે ઘેરા રંગની લાલ રંગની ડુંગળી લેવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારે આખી ડુંગળી લેવી પડશે. તમારે અહીં કાપેલી કે ફાટેલી ડુંગળી લેવાની જરૂર નથી. તમારે એકદમ આખી ડુંગળી લેવી પડશે. તમારે આ સાથે જે કરવાનું છે તે લોખંડની ખીલી પણ લેવી પડશે. તમે અહીં જે ખીલી લેશો તે નવી ખીલી નથી, તમારે જૂની ખીલી ન લેવાની છે, તેથી નવી ખીલી ન લો. તમારા ઘરમાં પડેલી કોઈ જૂની ખીલી શોધો, તે લો. ઠીક છે. આ સાથે તમારે કાળા રંગનું માર્કર કરવાનું છે. તમારે એક પેન લેવી પડશે. ઠીક છે, એક માર્કર, કારણ કે તે અહીં સારું કામ કરે છે. તમે અહીં શાહી પણ લઈ શકો છો, તમે શાહીથી પણ લખી શકો છો. હવે જુઓ તમારે શું કરવાનું છે. આ ત્રણ વસ્તુઓ લો અને દક્ષિણ તરફ મુખ કરીને બેસો, તમારા ઘરની દક્ષિણ દિશા તરફ. તો જુઓ, જમીન પર બેસીને તમારે આ ઉપાય કરવો પડશે. સૌપ્રથમ તમે ડુંગળી લીધી છે. હવે તમારે તે ડુંગળી ઉપાડવી પડશે અને તમે જે કાળા રંગની પેન અથવા માર્કર લીધું છે તે ડુંગળી પર તમારે તે પેનથી દુશ્મન લખવું પડશે. તમારે દુશ્મન કેમ લખવાની જરૂર છે? કારણ કે જુઓ, દુશ્મન એક હોઈ શકે છે, બે હોઈ શકે છે, ત્રણ હોઈ શકે છે અને વધુ પણ હોઈ શકે છે અથવા ગુપ્ત દુશ્મનો પણ હોઈ શકે છે જેના વિશે તમને ખબર પણ નથી. હવે ધારો કે તમે તેના પર નામ લખો છો, આનાથી તમારો ફક્ત એક જ દુશ્મન દૂર થશે, ફક્ત એક જ દુશ્મનનો પરાજય થશે. પરંતુ જો તમે તરસ પર દુશ્મન લખશો તો તમારા બધા દુશ્મનો પરાજિત થશે અને તે દુશ્મનો પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે જે ગુપ્ત રીતે તમારી સાથે દુશ્મની બતાવી રહ્યા છે અથવા તમારી પીઠ પાછળ ખરાબ કામ કરી રહ્યા છે અથવા કરાવી રહ્યા છે. કેટલાક લોકો એવા છે જે ઘણી બધી ક્રિયાઓ કરાવે છે. તેથી જ તમારે ડુંગળી પર જે લખવાનું છે, ફક્ત દુશ્મન લખો, કાળી પેન અથવા માર્ગારીટાથી કેસ લખો જે તમે લીધો છે. હવે જ્યાં તમે દુશ્મન લખ્યું છે તેની નીચે જ્યાં તમે ડુંગળી પર નામ લખ્યું છે ત્યાં તમારે ક્રોસકટ માર્ક લગાવવો પડશે. તમારે ક્રોસકટ માર્ક લગાવવો પડશે. તો જુઓ, સૌપ્રથમ તમે ડુંગળી પર નામ લખ્યું છે, તે પછી તમે ક્રોસ માર્ક લગાવો છો. જેમ આપણે એક્સ બનાવીએ છીએ, જે એક્સ આપણે ABCDમાં બનાવીએ છીએ તે જ રીતે તમારે એક્સ માર્ક લગાવવો પડશે. હવે તે એક્સ નીચે પણ તમારે એક શબ્દ લખવો પડશે. તમારે શું લખવું છે? ટ્રીમ. જુઓ, આ ટ્રીમ જે તમારે લખવાનું છે, તમારે તેને એક્સની નીચે ફક્ત એક જ વાર લખવું પડશે, ફક્ત એક જ વાર. આ કર્યા પછી તમારે એક મંત્ર જાપ કરવાનો છે. તેથી મંત્ર ધ્યાનથી સાંભળો. તમને સ્ક્રીન પર મંત્ર પણ મળશે, તમે તેને અહીંથી નોંધી શકો છો. મંત્ર છે ઓમ ક્રીમ ક્રીમ શત્રુ નાશિની ક્રીમ ક્રીમ ફટ સ્વાહા. તો મંત્ર જુઓ, હું તમને ફરીથી કહી રહ્યો છું, ઓમ ક્રીમ ક્રીમ શત્રુ નાશિની ક્રીમ ક્રીમ ફટ સ્વાહા. તમારે તેનો 11 વાર જાપ કરવાનો છે, જેનો અર્થ છે કે તમારે આ મંત્ર 11 વાર જાપ કરવાનો છે અને જ્યારે તમે મંત્રનો જાપ કરો છો ત્યારે તે જ સમયે તમારે તે ખીલી મારવી પડશે જ્યાં તમે દુશ્મનનું નામ લખ્યું છે, અથવા જો તમે દુશ્મન લખ્યું છે તો ફક્ત દુશ્મન લખો, નામ ન લખો. તમારે તે ખીલી તે શબ્દની ઉપર દાટી દેવી પડશે. દુશ્મન, તમે ખીલી ક્યારે દાટી દેશો? તમે મંત્ર ક્યારે જાપ કરશો? તો ખીલી નાખ્યા પછી તમારે જે કરવાનું છે તે છે ડુંગળી ઉપાડવી. જો તમે ઈચ્છો તો તમે તેને કપડામાં રાખી શકો છો, કારણ કે તમારે ઉપાય ગુપ્ત રીતે કરવો પડશે અને કોઈને કહેવાથી નહીં, કારણ કે આ ઉપાય ઝડપથી કામ કરે છે. પછી કોઈ પણ નિર્જન જગ્યાએ જાઓ, ત્યાં એક નાનો ખાડો ખોદીને તે ડુંગળીને માટીમાં દાટી દો, તેને ખીલી સાથે દાટી દો. એવું નથી કે તમારે ખીલી કાઢવાની હોય કે કંઈ પણ કરવાની હોય, તમારે ડુંગળી અને ખીલી બંનેને તેમાં દાટી દેવાના હોય. ખાડાને માટીથી સારી રીતે ઢાંકી દો. પછી તમારા ઘરે પાછા આવો, તમારા હાથ પગ ધોઈ લો અને સૂર્યાસ્ત પછી આ ઉપાય કરવાનો પ્રયાસ કરો.
સૂર્યાસ્ત થાય અને થોડું અંધારું થાય કે તરત જ તે કરવું વધુ સારું છે. બીજી વાત, પછી તે પુરુષ હોય કે સ્ત્રી, કોઈપણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. તેઓ કોઈપણ દિવસે છુપાયેલા દુશ્મનને મારી શકે છે. ભલે તમે દુશ્મન હો, તમે બધા માટે આ કરી શકો છો. સમજો કે દુશ્મન માફી માંગવા માટે મજબૂર થશે અને ક્યારે તમારા પ્રત્યે દુશ્મનાવટ નહીં કરે. આ એક ચોક્કસ ઉપાય છે. આવો ભક્તો, ચાલો જાણીએ તરસ સંબંધિત 10 નાના અને સરળ ઉપાયો જેને આપણે આપણા જીવનમાં અજમાવી શકીએ છીએ અને આપણા દુશ્મનોથી છુટકારો મેળવી શકીએ છીએ. આ ઉપાયો નાના અને સરળ છે, પરંતુ દુશ્મનોથી છુટકારો મેળવવા માટે એક સાબિત અને ખૂબ જ ચમત્કારિક ઉપાય છે. મિત્રો, ડુંગળીનો ઉપયોગ સદીઓથી દુશ્મન અવરોધો અને નકારાત્મક ઉર્જાથી છુટકારો મેળવવા માટે કરવામાં આવે છે. ડુંગળીમાં તીવ્ર ગંધ અને રાસાયણિક ગુણધર્મો છે જે ફક્ત શારીરિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક નથી, પરંતુ તે આધ્યાત્મિક અને જ્યોતિષીય દૃષ્ટિકોણથી પણ શક્તિશાળી માનવામાં આવે છે. આગામી વિડીયોમાં અમે તમને ડુંગળી સંબંધિત 10 સરળ, અસરકારક અને વાસ્તવિક ઉપાયો જણાવીશું જેને તમે સરળતાથી અપનાવી શકો છો. જેમ કે પહેલા ઉપાયમાં ડુંગળીનો ટુકડો દુશ્મનના ઘરની દિશામાં ફેંકવો. આ એક સરળ પણ અસરકારક ઉપાય છે. આવો મિત્રો, ઉપયોગ કરવાની પદ્ધતિ જાણી લો. સૌપ્રથમ એક ડુંગળી લો અને છરીથી તેના 4 ટુકડા કરો. પછી આ ટુકડાઓ પર થોડું કાળું મીઠું હાંટવું. જો ઉપલબ્ધ હોય તો આ ટુકડાઓ દુશ્મનના ઘરની દિશામાં ફેંકી દો, જ્યાંથી તમને લાગે કે નકારાત્મકતા આવી રહી છે. અને આમ કરતી વખતે તમારા મનમાં દ્રઢ સંકલ્પ કરો કે મારા બધા દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થવો જોઈએ. મિત્રો, આ પ્રયોગ કેવી રીતે કાર્ય કરે છે તે એ છે કે ડુંગળીની તીવ્ર ગંધ નકારાત્મક ઉર્જા શોષી લે છે અને દુશ્મનનો પ્રભાવ ઘટાડે છે. બીજો ઉપાય ડુંગળી અને લીંબુનો ઉપાય છે. આ પણ એક સરળ અને અસરકારક ઉપાય છે. આવો મિત્રો, ઉપયોગની પદ્ધતિ જાણી લો. સૌપ્રથમ એક ડુંગળીને વચ્ચેથી કાપીને તેની અંદર એક લીંબુ નાખો. પછી તેમાં 7 ટુકડા નાખો. લાલ મરચું પણ ઉમેરો. પછી તેને કાળા કપડામાં લપેટીને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર લટકાવી દો. તેને 7 દિવસ સુધી લટકાવી રાખો. પછી તેને નદી કે પાણીના સ્ત્રોતમાં પ્રવાહિત કરો. આ ટોટકા દુશ્મન દ્વારા મોકલવામાં આવતી ખરાબ નજર અને નકારાત્મકતાને અટકાવે છે. ત્રીજો ઉપાય ડુંગળીના રસ સાથે યંત્ર સિદ્ધિ છે. આ એક ખૂબ જ અસરકારક અને મહત્વપૂર્ણ ઉપાય છે.
ચાલો ઉપયોગ કરવાની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ ડુંગળીને પીસીને તેનો રસ કાઢો. પછી આ રસને હનુમાન યંત્ર જેવા કોઈ પણ અસરકારક યંત્ર પર લગાવો અને 11 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. પછી યંત્રને તડકામાં સૂકવીને તમારી પાસે રાખો. આ યંત્રની શક્તિમાં વધારો કરે છે અને દુશ્મનનો પ્રભાવ ઓછો કરે છે. ચોથો ઉપાય ડુંગળીની માળા પહેરવાનો છે. મિત્રો, ચાલો ઉપયોગની પદ્ધતિ ઝડપથી જાણીએ. સૌપ્રથમ ડુંગળીની છાલને સૂકવીને લાલ દોરા પર બાંધો. તેને દોરીથી માળા બનાવો. પછી આ માળા તમારા ગળામાં અથવા હાથમાં પહેરો અને તેને પહેરતી વખતે ઓમ હરિ હનુમતે નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, આ માળા દુશ્મનોની અસરને કાપી નાખે છે અને રક્ષણ પૂરું પાડે છે. પાંચમો ઉપાય ડુંગળીના મૂળનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, ચાલો ઉપયોગ કરવાની પદ્ધતિ જાણીએ. ડુંગળીના મૂળને કાઢી લો, પછી આ મૂળને કાળા કપડામાં બાંધીને તમારા પર્સ અથવા તિજોરીમાં રાખો. મહિનામાં એક વાર તેને બદલો. આ ઉપાય પૈસાના નુકસાન અને દુશ્મનો દ્વારા થતા નુકસાનથી બચાવે છે. છઠ્ઠો ઉપાય ડુંગળી અને સરસવના તેલથી દીવો પ્રગટાવવાનો છે. ચાલો ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ સરસવના તેલમાં ડુંગળીની છાલ નાખીને દીવો પ્રગટાવો. શનિવારે રાત્રે આ કરો અને ઓમ ક્લી કાલિકાય નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, આ દીવો દુશ્મનોના અવરોધોને દૂર કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. સાતમો ઉપાય છે ડુંગળી ઉપટન, દુશ્મનોના સ્નાનને દૂર કરવા માટે. ચાલો ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ ડુંગળીને પીસીને તેમાં હળદર અને મીઠું ઉમેરો. પછી સ્નાન કરતા પહેલા ઉપટનને આખા શરીર પર લગાવો અને 10 મિનિટ પછી તેને ધોઈ લો. 7 દિવસ સુધી આ કરો. મિત્રો, આ દુશ્મનોનો પ્રભાવ ઘટાડે છે અને આત્મવિશ્વાસ વધારે છે. આઠમો ઉપાય છે ડુંગળીનું ઝાડ વાવવું. આ એક સરળ પણ સાત્વિક ઉપાય છે. ચાલો ઉપયોગની પદ્ધતિ જાણીએ. આ પ્રયોગ માટે તમારા ઘરના આંગણામાં અથવા વાસણમાં ડુંગળીનો છોડ વાવો અને તેને દરરોજ પાણી આપતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. મિત્રો, ડુંગળીનો છોડ નકારાત્મક ઉર્જા શોષી લે છે અને ઘરને દુશ્મનોના પ્રભાવથી મુક્ત રાખે છે.
નવમો ઉપાય છે ડુંગળી અગ્નિ સાધના. ચાલો ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ અગ્નિ પ્રગટાવીને તેમાં ડુંગળીના ટુકડા, ઘી અને લોબાન નાખો અને દુશ્મનને બાળી નાખો. વિનાશક મંત્ર ઓમ હ્રી શ્રી શત્રુ નાશય ફટ આ મંત્રનો 108 વાર જાપ કરો. આ સાધના દુશ્મનોના દુષ્પ્રભાવોને બાળીને નાશ કરે છે. દવા અને છેલ્લો ઉપાય ડુંગળીનું તાવીજ છે. ચાલો જાણીએ ઉપયોગની પદ્ધતિ. સૌપ્રથમ એક ડુંગળીને સૂકવીને લાલ કપડામાં બાંધો, પછી તેને કાળા દોરાથી બાંધો અને તેને ગળામાં અથવા હાથમાં પહેરો. મિત્રો, આ તાવીજ દુશ્મનની યુક્તિઓ અને ખરાબ નજરથી રક્ષણ આપે છે. મિત્રો, ડુંગળી એક સરળ પણ શક્તિશાળી ઉપાય છે જેનો ઉપયોગ દુશ્મનથી છુટકારો મેળવવા માટે કરી શકાય છે. જો તમે ઉપાયો શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરશો તો તમને ચોક્કસપણે લાભ મળશે. ધ્યાનમાં રાખો કે ઉપાયો સાથે સકારાત્મક વિચાર અને આત્મવિશ્વાસ પણ જરૂરી છે. ડુંગળીમાં કુદરતી શક્તિ નકારાત્મક શક્તિઓને રોકવા માટે ડુંગળીની રચના અસરકારક છે. ડુંગળીનો ઉપયોગ દુશ્મનથી છુટકારો મેળવવા માટે એક પ્રાચીન અને અસરકારક ઉપાય છે. જો તે યોગ્ય રીતે અને ભક્તિથી કરવામાં આવે તો આ ઉપાય દુશ્મનની નકારાત્મકતાને દૂર કરી શકે છે અને તમારા જીવનમાં શાંતિ અને સફળતા લાવી શકે છે. આ ઉપાયોને કાળજીપૂર્વક અને સંપૂર્ણ શ્રદ્ધાથી અપનાવો અને તમારા જીવનને સકારાત્મક અને દુશ્મન મુક્ત બનાવો. મેં તમને ખૂબ જ સારી રીતે ઉપાયો કહેવાનો પ્રયાસ કર્યો છે. જો કોઈ એવી વસ્તુ હોય જે તમને સમજાઈ ન હોય અથવા જો તમે કંઈક પૂછવા માંગતા હો તો તમે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, નહીં તો તમે વિડિયો ધ્યાનથી જોઈ અને સાંભળીને ફરીથી સમજી શકો છો.